રાજ્ય અને ભક્તિ જ્યારે ભેગું થાય ત્યારે શું થાય એ જોવું હોય તો ઉત્તર પ્રદેશમાં જાઓ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી, જે પોતે ગોરખપીઠના પોતે પીઠાધીશ્વર છે અને રાજગાદી અને ધર્મગાદીનો સમન્વય કરી અને યુપીનું રાજ્ય ચાલે છે. તમે એકવાર જુઓ તો આ પધારેલ દરેક મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરું છું. જોરદાર તાળીઓથી બધા એનું સ્વાગત કરીએ. સદગુરુનો સંગ પ્યારો પ્યારો લાગે રે મને,
સદગુરુનો સંગ પ્યારો પ્યારો લાગે રે.
ભાવનગરથી
બોલ મસ્તરામ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ. આજ આપણા આંગણે આપણી લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણીયા પધાર્યા છે. ભાવનગર લોકસભાના ઉમેદવાર, એમનો મસ્તરામ ધારાવતી મંચ ઉપરથી પૂજ્ય બાપજીને વિનંતી કે તેઓ તેમનું સ્વાગત કરશે. ત્યારબાદ જિલ્લા ભાજપના પ્રમુખ આરસી મકવાણા સાહેબ, એમને વિનંતી કરું કે પધારો, પોથીના દર્શન કરી મસ્તરામ ધારાધામ વતી બાપજીને કહી આરસી મકવાણા સાહેબનું સ્વાગત કરશે. ત્યારબાદ તળાજા તાલુકા તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, એમને વિનંતી કરું કે ગૌતમભાઈ પધારો અને મસ્તરામ ધારાધામ વતી સ્વાગત સ્વીકારશો.
ગૌતમભાઈ ચૌહાણ જે ખૂબ અમારે જ્યારે પણ જરૂર પડે ત્યારે દરેક ધર્મ કાર્યની અંદર એ સદાય માટેની હાજરી હોય છે. જોરદાર તાળીઓથી ગૌતમભાઈ ચૌહાણને વધાવવામાં આવે.
ત્યારબાદ રાજુભાઈ ફાળકી, જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી પધારશે. એમનો મસ્તરામ ધારા ધામ વતી હાર્દિક સ્વાગત કરવામાં આવશે. આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું.
બોલો મસ્તરામ બાપાની.
ત્યારબાદ સીપી સરવૈયા સાહેબ, જિલ્લા ભાજપાના મહામંત્રી શ્રીને વિનંતી કે તેઓ મસ્તરામ ધારાધામ વતી સ્વાગત સ્વીકારશે. ત્યારબાદ સર્વોત્તમ ડેરીના ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ પનોતને નમ્ર વિનંતી કે મસ્તરામ ધારાધામ વતી હાર્દિક સ્વાગત સ્વીકારશો.
જોરદાર તાળીઓથી મહેન્દ્રભાઈ પનોતને વધાવવામાં આવે. સર્વોત્તમ ડેરીના ચેરમેન એવા અમારે મહેન્દ્રભાઈ પનોત અને આમ અમારા પાડોશી, બાજુનું ગામ સમઢિયાળા, એમને પણ જોરદાર તાળીઓથી વધાવવામાં આવે.
ત્યારબાદ ડોક્ટર બલદાણિયા સાહેબ, મંત્રી શ્રી ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી,
જોરદાર તાળીઓથી ડોક્ટર બલદાણિયા સાહેબને વધાવવામાં આવે. બોલો મસ્તરામ બાપાની
જય.
ત્યારબાદ ભરતસિંહ ગોહિલ સાહેબ, પ્રભારી શ્રી તળાજા વિધાનસભા, ભરતસિંહ ગોહિલ સાહેબ.
બોલો મસ્તરામ બાપાની
જય. ત્યારબાદ દિગ્વિજયસિંહ ગોહિલ ઉખરલા, પ્રભારી શ્રી તળાજા, વિનંતી કરવામાં આવે છે, આપ મસ્તરામ ધારા ધામ વતી સ્વાગત સ્વીકારશો. ત્યારબાદ તળાજા તાલુકા ભાજપા પ્રમુખ શ્રી જોરસંગભાઈ પરમારને હું વિનંતી કરું કે આવો પધારો, પોથીના દર્શન કરી મસ્તરામ ધારા ધામ વતી હાર્દિક સ્વાગત સ્વીકારશો. ત્યારબાદ તળાજા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાણાભાઈ સોલંકીને વિનંતી કરું છું કે પોથીના દર્શન કરી મસ્તરામ ધારા ધામનો સન્માન સ્વીકારશો.
બોલો મસ્તરામ બાપાની.
ત્યારબાદ મંગાભાઈ બાબરિયા, ચેરમેન શ્રી સિંચાઈ સમિતિ, એમને વિનંતી કરીએ કે આવો પધારો અને મસ્તરામ ધારા ધામનો વતી સન્માન સ્વીકારશો.
બોલો મસ્તરામ બાપાની.
ત્યારબાદ જયરાજભાઈ ભમ્મર, તળાજા તાલુકા યુવા ભાજપના પ્રમુખને વિનંતી કરું કે તેઓ વ્યાસપીઠ પર પધારી મસ્તરામ ધારા ધામ વતી સન્માન સ્વીકારશે.
જયરાજભાઈનો સ્વભાવ અગાઉ પણ અમે એક બે વાર અમારા દિહોરની
જયરાજભાઈ છે એને એમના બાપુજી માયાભાઈ અહીંયા ખૂબ કાર્યક્રમો કર્યા છે. અહીંના ખૂબ સમયથી, ઘણા સમયથી એમણે ખૂબ સેવાઓ આપી છે. એ સાથે દિગ્વિજયસિંહ ગોહિલ ત્રાપજ, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી શ્રી, એમને વિનંતી કરીએ કે આવો દિગ્વિજયસિંહ, મસ્તરામ ધારા ધામ વતી સન્માન સ્વીકારશો. મુકેશભાઈ મકવાણા, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીના પ્રતિનિધિ તરીકે મુકેશભાઈ મકવાણા.
અમારે મુકેશભાઈ મકવાણા જે હાલ જિલ્લા પંચાયત સદસ્ય જેઓ.
ત્યારબાદ કુશલબેન શિયાળને નમ્ર વિનંતી કરું, મહિલા મોરચાના મહામંત્રી શ્રી મસ્તરામ ધારા ધામ વતી સન્માન સ્વીકારશે. ત્યારબાદ હંસાબેન ભાલિયા, પૂર્વ જિલ્લા ભાજપા મહામંત્રી મંત્રી શ્રી, એમને વિનંતી કે મસ્તરામ ધારા ધામ વતી એ સન્માન સ્વીકારશો.
બોલો મસ્તરામ બાપાની.
ત્યારબાદ ધીરુભાઈ મકવાણાને હું વિનંતી કરું કે આપ મસ્તરામ ધારા ધામ વતી તાલુકા ભાજપ મહામંત્રીશ્રીને વિનંતી કરું કે પધારો અને મસ્તરામ ધારા ધામ વતી સ્વાગત સ્વીકારશો.
બોલો મસ્તરામ બાપાની જય.
ત્યારબાદ ભરતભાઈ ધાપાને વિનંતી કરું કે આવો પધારો અને મસ્તરામ ધારાધામ વતી હાર્દિક સન્માન સ્વીકારશો.
બોલો મસ્તરામ બાપાની.
ઓધાભાઈ બાંભણિયા એમને વિનંતી કરું કે મસ્તરામ ધારાધામ વતી હાર્દિક સન્માન સ્વીકારશો.
બોલો મસ્તરામ બાપાની.
ત્યારબાદ મંગાભાઈ સોલંકીને વિનંતી કરું, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ શ્રી, એમને વિનંતી કરું કે મસ્તરામ ધારાધામ વતી સન્માન સ્વીકારશો. ત્યારબાદ વીરુભાઈ ભમરને હું નમ્ર વિનંતી કરું કે મસ્તરામ ધારાધામ વતી સન્માન સ્વીકારશો. તાલુકા પંચાયત સમિતિના ચેરમેન શ્રીને વિનંતી. ઘનશ્યામભાઈ બારૈયા, તળાજા તાલુકા ભાજપ મહામંત્રી શ્રીને વિનંતી કરું કે આપ મંચ ઉપર પધારો અને મસ્તરામ ધારાધામ વતી હાર્દિક સન્માન સ્વીકારશો. સુખાભાઈ મકવાણા, મસ્તરામ ધારા ટ્રસ્ટના પ્રમુખને વિનંતી કે તેઓ સર્વે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરશે.
Hello, hello, hello.
બોલ મસ્તરામ બાપાની. આજે આપણે આઠમો દિવસ છે સપ્તાહને. અહીંયા આઠમા દિવસ નિમિત્તે અહીંયા અત્યારે આપણે લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણીયા અહીંયા પધારેલા છે. તેની સાથે મહેમાનો ગણાય છે. જિલ્લા પ્રમુખ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસીભાઈ મકવાણા, આપણા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને તેમની સાથે આવેલા ઘણા ટીમના માણસો છે. તમામે જે આવ્યા છે અહીંયા, જે હાજરી આપી છે બાપુના આશ્રમમાં અને અહીંયા આવી અને આપણે આશીર્વાદ લીધા છે. અહીંયા આ ચૂંટણીના માહોલમાં અમારે સપ્તાહ આ જ ગાળામાં હોય બાપુ. ચૂંટણી આવે લોકસભાની એટલે આજના સમયે ચારમો મહિનો અને છઠ્ઠા મહિનામાં સપ્તાહ શરૂ થાય. રાજુભાઈની ત્રણે ત્રણ ચૂંટણીમાં અહીંયા ત્રણે ત્રણ ચાર વખત આવી ગયેલા. ભારતીબેનની ચૂંટણીમાં પણ અહીંયા દર્શન કરી ગયેલા. અને અહીંનો વિજયનો સ્પેશિયલ સોર છે. હમણાં મેં બેનને કીધું, પણ આચાર સંહિતા છે ને એટલે બેન કે મારથી નહીં બોલાય. પણ અહીંના આશીર્વાદમાં કોઈ જાતનો અહીંથી તમને સ્પેશિયલ એવી રીતના આશીર્વાદ બાપાના મળે. અત્યાર સુધીમાં બધાને આશીર્વાદ મળ્યા છે અને આપણને વધારેમાં વધારે વિજયથી આશીર્વાદ મળે એવી બાપાના આશ્રમમાં અને રામચંદ્ર ભગવાનની આપણે અત્યારે જે બાપુએ વાત કરી છે કે કેટલા કેટલા કામો કર્યા છે, એ બાપુએ અગાઉ વર્ણન કર્યું છે કે ભાઈ આપણે અયોધ્યાના મંદિરમાં જ્યાં રામચંદ્ર ભગવાન અત્યાર સુધીમાં 500 વર્ષ સુધી પહોંચી નહોતા કાંઈ તે પહોંચ્યા, એ વાત બધી થાય છે. અને અહીંયા જે આપણે અત્યારે જે છે એ રામ પારાયણ છે અને રામ પારાયણમાં બાપુએ વર્ણન બધા એક એકનું કર્યું છે. ત્યાં ત્યાં કાશીમાં હું હતું, અહીંયા ઓલા બાપુ દેવાનું ઓલામાં હતું ને, કેવું વર્ણન સ્વામિનારાયણનું હતું, અક્ષરધામ. કાલે આ દુબઈ અક્ષરધામના બાપુ આવ્યા હતા, એમને પણ ત્યાં મંદિરોનો ને એ નરેન્દ્રભાઈની વાત કરીએ કે એને હિસાબે ત્યાં અત્યારે આપણને જે કંઈ મળ્યા છે ને એ આખા દેશના એક ભગવાન જ છે. તો એના પણ કાલે બાપુએ બધી વાત કરી છે અને અત્યારે વાતો શરૂ જ રહેશે. હજી આજનો દિવસ, કાલ અને પરમ દિવસ આપણી પૂર્ણાવતી છે. અહીંયા 10 દિવસની કથા થાય છે. તો અહીંયા હજી જે અહીંયાથી સૂચના આપવામાં આવે એ રીતે કથા સાંભળવાની છે. બધા આવતા રહેજો. બહેનોની હાજરી 75% છે અને બહેનો જ અત્યારે આ સપ્તાહ થાય છે. એ સપ્તાહ બહેનોના પ્રતાપે થાય છે અને બહેનો જ આ કુંભથી સપ્તાહ શરૂ થઈ રહી છે. બોલ મસ્તરામ બાપાની.
તો બધા રાજકારણીઓ ઉપસ્થિત છે ત્યારે આપણે શું કરવું જોઈએ બધાને ખબર છે? શું કરવાનું છે? ઓ મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. મેરે ભારત
का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम
तो बोलो हर घर में बस एक ही नाम, जय श्री राम। हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। ओ मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
ओ मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
अरे राज तिलक की करो तैयारी,
राज तिलक की करो तैयारी।
अब आ रहे हैं भगवाधारी,
अब आ रहे हैं भगवाधारी।
अब राज तिलक की करो तैयारी,
अब राज तिलक की करो तैयारी।
अब आ रहे हैं भगवाधारी,
अब आ रहे हैं भगवाधारी।
भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा જય જય શ્રી રામ
બોલો રામચંદ્ર ભગવાન કી, ભારત માત કી ભગવાન આપ દરેકની મનોકામના પૂર્ણ કરે.
જય.
રામચરિત માનસના સુફલ.